નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Anjel horse ચેનલમાં. આજે આપણે વીજળી અને રોજી ઘોડીને રેસ પ્રેક્ટિસનો વીડિયો છે, તો તમે જોઈ શકો છો રેસ માટેની તૈયારી કરી રહી છે રોજી અને વીજળી. આ બંને ઘોડીઓ અત્યારે રેસમાં જવાની છે, તેની પ્રેક્ટિસ ચાલુ છે. તો આ વિડીયોમાં તમે જોઈ શકો છો. આ રેસનું આયોજન તારીખ સિત્તાવીસ બે બે હજાર ચોવીસને મંગળવારે બપોરે બે ત્રીસ કલાકે રાખેલ છે. ભચાઉ તાલુકાનું વોગ ગામે રાખેલ છે. શક્તિસિંહજીના શુભ લગ્ન પ્રસંગે અશ્વદોડ રાખેલી છે. તેમાં મોટી રેવાલ પ્રથમ ઇનામ એકાવન હજાર રૂપિયા, બીજું ઇનામ એકતાલીસ હજાર રૂપિયા, ત્રીજું ઇનામ એકત્રીસ હજાર રૂપિયા. નાની રેવલમાં પ્રથમ ઇનામ એકતાલીસ હજાર રૂપિયા, બીજું ઇનામ એકત્રીસ હજાર રૂપિયા, ત્રીજું ઇનામ એકવીસ હજાર રૂપિયા રાખેલ છે. તે અશ્વદોડ સ્પર્ધામાં ભાગ લેવા માટે રોજી અને વીજળી જવાની છે. તેની તૈયારી અત્યારે કરી રહી છે. તેમાં પણ અદંત વસેરા વસેરી, બે દાંત વસેરા વસેરી રેવલ દોડ રાખેલ છે. તેમાં પ્રથમ ઇનામ અગિયાર હજાર રૂપિયા, બીજું ઇનામ સાત હજાર પાંચસો, ત્રીજું ઇનામ છ હજાર પાંચસો અને ચોથું ઇનામ પણ રાખેલ છે ચાર હજાર પાંચસો. સરાળો નાનો અને મોટો પણ રાખેલો છે. તેમાં પ્રથમ ઇનામ પંદર હજાર રૂપિયા રાખેલું છે. તો તે માટે આ બંને ઘોડીઓ રેસની તૈયારી કરી રહી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે આ બંને ઘોડીઓ ખૂબ સરસ રીતે રેસ પ્રેક્ટિસ કરી રહી છે. તો વિડીયોમાં તમે આગળ જોવો.